હેલો દોસ્તો, આપ સર્વેનું સ્વાગત છે આપણી ચેનલ હેલ્પ ઇન ગુજરાતીમાં. આજના વિડીયોમાં માહિતી મેળવશું કે બાળકનું આધાર કાર્ડ કઢાવવા માટે જરૂરી ડોક્યુમેન્ટ અને આધાર કાર્ડ કઢાવવાની સંપૂર્ણ પ્રોસેસ. આધાર કાર્ડ કઢાવતા પહેલાં એ વાતનું ધ્યાન રાખીએ કે કયું બાળક આધાર કાર્ડ કઢાવી શકે. તો એની માટે થોડી લાયકાત છે, તો જોઈ લે કે આધાર કાર્ડ કઢાવવા માટે બાળકની લાયકાત. તો જીરોથી પાંચ વર્ષ સુધીના બાળકો માટે એક નીલા રંગનું આધાર કાર્ડ હોય છે, જેને બાલ આધાર કહે છે. જો કોઈ બાળકની ઉંમર જીરોથી પાંચ વર્ષ સુધીની હોય તો એ આધાર કાર્ડ કઢાવી શકે છે અને જે પણ આધાર કાર્ડ નીકળે છે એને બાલ આધાર કહેવામાં આવે છે અને એનો રંગ નીલા કલરનો હોય છે, એટલા માટે નીલા રંગનો આધાર કાર્ડ કહેવામાં આવે છે. ત્યારબાદ છે પાંચ વર્ષ પછી બાયોમેટ્રિક અપડેટ ફરજિયાત છે. બાળક જીરોથી પાંચ વર્ષનું હોય ને આધાર કાર્ડ કઢાવો તો બાયોમેટ્રિક કરવામાં આવતું નથી, એટલે કે જે ફિંગરપ્રિન્ટ છે, આંખોની આઈરિસ છે, એને સ્કેન કરવામાં આવતું નથી. પરંતુ જેવું બાળક પાંચ વર્ષથી મોટું થાય છે એટલે બાયોમેટ્રિક કરાવવું ફરજિયાત છે. એ જ બાળક જ્યારે પંદર વર્ષનું થઈ જાય પછી ફરીવાર એનું બાયોમેટ્રિક કરાવવું ફરજિયાત છે, જેમ કે આઈરિસ છે, ફિંગરપ્રિન્ટ છે, એ ફરીવાર સ્કેન કરાવવું જરૂરી છે. તો આટલી લાયકાત હોય તો બાળક આધાર કાર્ડ કઢાવી શકે છે. હવે જોઈએ કે બાળક આધાર કાર્ડ કઢાવવા માટે કયા ડોક્યુમેન્ટની જરૂરિયાત રહેશે. તો પહેલાં જોઈએ બાળક માટે કે બાળકના કયા ડોક્યુમેન્ટ હોવા જરૂરી છે. તો પહેલું છે જન્મ તારીખનો દાખલો, બર્થ સર્ટિફિકેટ. જે પણ બાળકનું આધાર કાર્ડ કઢાવવું હોય એનું બર્થ સર્ટિફિકેટ હોવું જરૂરી છે. જો તમારી જોડે તમારા બાળકનું બર્થ સર્ટિફિકેટ હોય તો તમે આધાર કાર્ડ કઢાવી શકો છો. ત્યારબાદ છે હોસ્પિટલનો રેકોર્ડ અથવા તો રહેઠાણનો પુરાવોવાળો દસ્તાવેજ. તો જો બાળકનો જન્મ હોસ્પિટલમાં થયો હોય તો ત્યાંથી તમને એના રેકોર્ડવાળો એક તમને એક પુરાવો આપશે, એ તમારે એક જમા કરાવવાનો રહેશે. અથવા તો બાળકનો જન્મ જો ઘરે થયો હોય તો તમારે રહેઠાણના પુરાવાવાળો એક દસ્તાવેજ આપવાનો રહેશે, જેમાં તમારું એડ્રેસ લખેલું હોય. ત્યારબાદ છે પાસપોર્ટ સાઇઝનો ફોટો બાળકનો, એક બાળકનો પાસપોર્ટ સાઇઝના ફોટાની પણ જરૂરિયાત રહેશે. તો આ ત્રણ ડોક્યુમેન્ટ છે એ બાળકના ડોક્યુમેન્ટ હોવા જોઈએ. ત્યારબાદ જોઈએ અન્ય કયા ડોક્યુમેન્ટની જરૂરિયાત રહે છે. ત્યારબાદ છે પેરેન્ટ વાલી માટેના ડોક્યુમેન્ટ. તો જે એના વાલી છે, એના પેરેન્ટ છે, એના કયા ડોક્યુમેન્ટની જરૂરિયાત રહે છે. તો પહેલું છે આધાર કાર્ડ. તો એના માતા પિતાનું જે આધાર કાર્ડ છે એની કોપીની એક જરૂરિયાત રહે છે. ત્યારબાદ છે રહેઠાણના પુરાવા. તો જે પણ રહેઠાણનો પુરાવો છે, જે વાલી તરીકે તમે ફરજ બજાવો છો, તો તમારે રહેઠાણનો પુરાવોનો એક ડોક્યુમેન્ટ તમારે આપવાનું રહેશે. તો બાળક અને પેરેન્ટ્સના આટલા ડોક્યુમેન્ટ તમારી જોડે હોય તો તમે બાળકનું આધાર કાર્ડ કઢાવી શકો છો. ત્યારબાદ છે જીરોથી પાંચ વર્ષના બાળકો માટે બાયોમેટ્રિક જરૂરી નથી, માત્ર ફોટો લેવાય છે. જેમ આગળ વાત કરી તેમ જીરોથી પાંચ વર્ષનું બાળક હોય તો તેને બાયોમેટ્રિક કરવામાં આવતું નથી, માત્ર ફોટો લેવામાં આવે છે. બાયોમેટ્રિક પાંચ વર્ષથી મોટું બાળક થાય પછી અને પંદર વર્ષનું મોટું બાળક થાય પછી બે વખત બાયોમેટ્રિક કરાવવું જરૂરી છે. હવે જોઈએ કે આધાર કાર્ડ કઢાવવા માટેની પ્રોસેસ કઈ છે. તો બાળકનું બે રીતે તમે આધાર કાર્ડ કઢાવી શકો છો. એક તો ઓનલાઈન અરજી કરીને તમે કઢાવી શકો છો અને એક ઓફલાઈન અરજી કરીને પણ કઢાવી શકો છો. તો પહેલાં જોઈએ કે ઓનલાઈન અરજી કરીને આધાર કાર્ડ કેવી રીતે કઢાવવું. જો તમે આધાર કાર્ડ ઓનલાઈન અરજી કરીને કઢાવવા માંગતા હોય તો એની માટેની એક વેબસાઇટ છે જે તમને અહીં આપેલી છે. આ વેબસાઇટ પર તમે વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, ત્યાંથી તમે અહીંયા પહોંચી શકો છો અને વેબસાઇટ પર જઈ શકો છો.
તો વેબસાઇટ ઉપર જઈને તમે આધાર એનરોલમેન્ટ છે એ તમારે પસંદ કરવાનું રહેશે. ત્યારબાદ નજીકનું આધાર સેવા કેન્દ્ર એવું લખેલું છે, ત્યાં તમારે જે પણ તમારે એરિયામાં નજીકનું આધાર સેવા કેન્દ્ર છે એનું નામ હશે એ તમારે પસંદ કરવાનું રહેશે. તારીખ અને સમય પસંદ કરવાનો રહેશે, એટલા માટે તમારે તારીખ અને સમય વ્યવસ્થિત પસંદ કરવાનો રહેશે. ત્યારબાદ છે એપોઇન્ટમેન્ટ લઈ આધાર કેન્દ્ર પર હાજર થવું. જે તમે ત્યારબાદ જે તમને એપોઇન્ટમેન્ટ મળે છે એ એપોઇન્ટમેન્ટ ઉપર તમારે આધાર સેવા કેન્દ્રે તમારે હાજર થવાનું રહેશે. એ તમને તારીખ અને સમય આપી દેવામાં આવશે, એ સમયે તમારે આધાર સેવા કેન્દ્રે તમારે હાજર થવાનું રહેશે. હવે જોઈએ કે ઓફલાઈન અરજી કેવી રીતે કરવી. બાળકનું આધાર કાર્ડ કઢાવવા માટેની ઓફલાઈન અરજી, તો એની માટે તમારું જે નજીકનું આધાર નોંધણી કેન્દ્ર છે, સીએસસી સેન્ટર છે, પોસ્ટ ઓફિસ છે, બેંક છે, આ બધી જગ્યાએ આધાર કાર્ડ કઢાવવા માટેની અરજી સ્વીકારવામાં આવતી હોય છે. તો તમારે અહીંયા ડાયરેક્ટ પહોંચી જવાનું રહેશે. ત્યાંથી તમારે ફોર્મ લેવાનું રહેશે. તો બાળકનું આધાર કાર્ડ કઢાવવા માટેનું જે ફોર્મ હોય છે એ તમારે લેવાનું રહેશે અને સંપૂર્ણ વ્યવસ્થિત ભરવાનું રહેશે. અને જોડે જે ડોક્યુમેન્ટ કીધા છે એ ડોક્યુમેન્ટ તમારે જોડવાના રહેશે. બાળકનો ફોટો તમારે આપવાનો રહેશે અને વાલીના જે પણ ડોક્યુમેન્ટ છે, આધાર કાર્ડ છે, એ પણ તમારે એની સાથે જોડીને તમારે ત્યાં જમા કરાવવાના રહેશે. તો આટલી બે પ્રોસેસ છે, એક ઓનલાઈન અને એક ઓફલાઈન. તો બંને રીતે તમે અરજી કરી શકો છો. હવે જોઈએ કે આ બધી પ્રોસેસ થઈ જાય પછી કેટલા સમયમાં તમને આધાર કાર્ડ મળી છે. તો બેથી ત્રણ અઠવાડિયાની અંદર તમને આધાર કાર્ડ મળી જશે અને તમે ઓનલાઈન પણ ડાઉનલોડ કરી શકો છો. તો આવી રીતે તમારા બાળકનું તમે ઓનલાઈન અને ઓફલાઈન બંને રીતે અરજી કરીને આધાર કાર્ડ કઢાવી શકો છો. જો મિત્રો તમને વિડીયો ગમ્યો હોય તો જરૂરથી લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં આપણા વેબસાઇટની લિંક આપેલી છે, ત્યાંથી તમે વેબસાઇટ પર જઈને આવા જરૂરી તમે પોસ્ટ વાંચી શકો છો. ધન્યવાદ દોસ્તો.